અંકલેશ્વર એક 22 વર્ષીય યુવતીની સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ થયા બાદ પરિવાર પાસે અંતિમ સંસ્કાર કે મૃતદેહન વતન લઈ જવા માટે પૈસા ન હોવાથી તેઓ મૃતદેહને વોર્ડમાં જ તરછોડીને જતા રહ્યા હતા. જો કે આ સમયે સિવિલ પોલીસ ચોકીની જવાનો શ્રમિક પરિવારની મદદે આવ્યા હતા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અંકલેશ્વરના દઢાલ ગામના સાગબારા ફાટક પાસે રહેતા 22 વર્ષીય કાજલ મહેશ વસાવા એક મહિના પહેલા બીમારીનો ભોગ બની હતી. ગામના યુવક દ્વારા સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડી હતી. ત્યાંથી વધુ સારવાર માટે 18 નવેમ્બર સુરત સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. 26મી નવેમ્બર કાજલ મૃત્યુ પામી હતી. મૃત્યુ બાદ પરિવારના સભ્યો તેને વોર્ડમાં જ તરછોડી મૂકીને પરત અંકલેશ્વર આવી ગયું હતું. જે અંગે હોસ્પિટલના ડોક્ટર સિવિલ ચોકીના પોલીસને જાણ કરી હતી. અંકલેશ્વર પોલીસને જાણ થતાં તેઓએ શ્રમિક પરિવારને શોધી કાઢી સિવિલ જવા માટે ભાડું પણ આપ્યું હતું. ત્યારે પરિવારના સભ્યો હોસ્પિટલ આવ્યા હતા, જ્યાં સુરત સિવિલના પોલીસે તેમના મૃતદેહ તરછોડીને જવાનું કારણ પૂછ્યું, ત્યારે પરિવારના સભ્યોએ હૃદય કંપાવી દેતી વાત કરી કે અમારી પાસે તેને અંતિમ સંસ્કાર કરવા કે મૃતદેહને ઘરે લઈ જવા માટે પૈસા નથી. સિવિલ પોલીસ ચોકીના કોન્સ્ટેબલ લક્ષ્મણ વસાવા આ સાંભળીને દગગદિત થઈ ગયા હતા. તેમણે આ શ્રમજીવી પરિવારને મદદ કરવાનું નક્કી કર્યું અને આદિવાસી સમાજના પોલીસના વોટ્સએપ ગ્રુપમાં મેસેજ પહોંચાડ્યો હતો. મેસેજ વાંચીને પોલીસ જવાનોનું હૃદય પીગળી ગયું અને તેઓએ તુરંત ફાળો એકઠો કર્યો હતો. કાજલના અંતિમ સંસ્કાર અને એમ્બ્યુલન્સ સહિતનો ખર્ચ માટે 35,000 રૂપિયાનું વધુ રકમ એકત્ર કરવામાં આવી હતી. આ રકમ ઉપરાંત સમાજના સેવાભાવી પ્રદીપ વસાવા અને તેના મિત્રો તેમજ ગોડાદરા પોલીસ મથકના રાકેશ વસાવા સહિતના લોકોએ સ્વૈચ્છિક સેવા આપીને યુવતીનો મૃતદેહ અંકલેશ્વર પહોંચાડ્યો હતો. એક સેવાભાવી એમ્બ્યુલન્સવાળાએ તો ભાડું લીધા વગર જ મૃતદેહ ઘરે પહોંચાડ્યો હતો. પોલીસની આ સેવા જોઈને યુવતીના પિતાની આંખોમાં આંસુ આવી ગયા હતા. તેમણે દગગદિત થઈને કહ્યું, મેં આશા છોડી દીધી હતી, પરંતુ આ દૂતોએ મારી પુત્રીની જરૂરી વિધિ પ્રમાણે અંતિમ સંસ્કાર કરવામાં મદદ કરી છે. સુરત પોલીસ અને સેવાભાવી યુવાનો એટલેથી ના અટક્યા હતા. તેઓ પરિવાર જોડે અંકલેશ્વર આવ્યા હતા અને પરિવારને મૃત્યુ બાદ તેરમીના વિધિ સુધી જરૂરી સામાન અને રોકડાની મદદ કરી હતી. તો યુવતીની અંતિમ વિધિ પૂર્ણ થયા ત્યાં સુધી રોકાયા હતા અને સુરત અને ભરૂચ જિલ્લા પોલીસની આ માનવતાની મહેક એ બે જિલ્લાની પોલીસ પ્રત્યે વધુ ગૌરવ અપાવ્યું હતું.
હું સામાજિક કાર્યકર્તા પ્રદીપ વસાવા સુરતથી. મને લક્ષ્મણભાઈ સિવિલ પોલીસ ચોકી તરફથી જાણ કરાવેલી હતી કે કાજલબેન મહેશભાઈ નામની છોકરી જે મૃત્યુ પામેલ છે, જેથી અમે ત્યાં જઈને તપાસ કરતા તેના વાલી વારસદાર મળેલ ન હતા અને વારિસદાર મળેલ ન હતા, જેથી અમે તેની શોધખોળ કરતા પછી કંઈક બાળ મળેલ ન હતી. જેથી ફરી અમે લક્ષ્મણભાઈ સુરત ચર્ચા કરેલ. તારીખ 27ના રોજ અમને જાણ મળેલ કે તેના પિતા મળી આવેલ છે અને તેની પૂછપરછ કરતાં અમને જાણવા મળેલ છે કે તેને આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાને કારણે મેં મૃત્યુ જે શરીર હતી તેને ત્યાં મૂકીને હું તરછોડી ગયેલ હતો. જેથી અમે લક્ષ્મણભાઈ જોડે ચર્ચા કરી, તેમણે પોતાના પોલીસ ગ્રુપની અંદર મેસેજ છોડી જે નાની મોટી જે પોતાની રકમ ભેગી થાય તેનાથી અમે એ લોકોને મદદ કરી શકીએ એ ઉદ્દેશથી અમે મેસેજ છોડ્યો હતો અને એમાંથી જે કંઈ રકમ અમને મળી તેનાથી અમે જે કાજલબેનને એમના ઘરે લઈ જવા માટે લઈ ગયા હતા અને ત્યાં તેની અંતિમ વિધિ બધી કરી હતી અને જે પણ ખર્ચો કર્યો હતો તે જે પોલીસ ફંડની અંદરથી જે પૈસા આવ્યા હતા તેની અંદરથી બધો ખર્ચો કરવામાં આવ્યો હતો. અને તે વિધિ પૂરી કર્યા પછી અમે એનો ઘર વખરીનો સામાન, તેલ, ચોખાથી લઈને જે બારમાં વિધિનો સામાન છે તે પૂરેપૂરો અમે ત્યાં આપીને આવ્યા હતા અને તેના ઘર પરિવારને રોકડ રકમ પણ એમના હાથમાં આપી હતી.
મારું નામ અલ્પેશભાઈ ધનજીભાઈ વસાવા છે. હું દઢાલ ગામમાં રહું છું. અમારે ત્યાં એક ઘટના બની હતી કે કાજલબેન મહેશભાઈ વસાવા ઘણા ટાઈમથી બીમાર હોવાથી એમને મેં જ એમ્બ્યુલન્સ બોલાવીને સિવિલ હોસ્પિટલ ખાતે એમને એડમિટ કર્યા છે. ત્યાંથી એમને વધારે વધુ પડતું બીમાર હોવાથી એમને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ત્યાં આગળ એમનું મૃત્યુ પામી ત્યાં આગળ, કારણ કે ત્યાં મૃત્યુ પામી કાજલબેન ને એમની પપ્પાની આર્થિક પરિસ્થિતિ બહુ જ નબળી હોવાના કારણે એમનો મૃતદેહ ત્યાં છોડીને આવ્યા. ત્યાંના પોલીસ જવાનોએ લક્ષ્મણભાઈ વસાવા છે, તેમને અમારા આદિવાસી સમાજ માટે આ દીકરી મૃત્યુ પામી એના માટે થોડીક બહુ જ હેલ્પ કરી છે ને એમનું ત્યાંથી એમ્બ્યુલન્સ કરી આપી છે અમને. ત્યાંથી થોડુંક સામાન અમને ઘરે આવીને અંતિમવિધિ કરી છે. ત્યાં અમારા ઘરે છેક સ્મશાન સુધી ગયા છે લોકો ને ત્યાંથી આવીને ઘર બારમાની વિધિ અમારે જે પ્રમાણે થાય તે પ્રમાણે ઘર વખરી સામાન થોડું આપ્યું છે, થોડા પૈસા આપ્યા છે.
શું કહેવા માંગો છો તમે એ બદલ એ લોકોને?
હું આભાર માનું છું, કેમ કે સમાજ માટે થોડું કાર્ય કર્યું છે. દિલથી હું આભારી માનું છું લક્ષ્મણભાઈ ને પોલીસ, સુરતના પોલીસ કર્મીનો બહુ આભાર માનું છું દિલથી.
ખાસ કરીને અત્યારે આદિવાસી સમાજને લઈને રાજકારણ ગરમાય છે, તે રૂપે આ દાખલો સામે આવ્યો છે.
હા.
સમાજને કેટલો અનુરૂપ કહી શકાય?
સમાજને હું કહેવા માંગુ છું કે એકબીજાને મદદ કરો અને મદદ કરતા રહેવાનું આપણે.